જય દ્વારકાધીશ મિત્રો, દ્વારકા ટુડેથી હું બુધાભા ભાટી. લગભગ ઘણા દિવસ થયા આપણે કોઈ નેચરલ કુદરતી લાઈવ નથી કર્યું, એટલે આજે મને એમ થયું કે હું વોકિંગમાં આવ્યો એટલે દ્વારકા ટુડેના દર્શકો માટે કંઈક નવીન બતાવીએ. આમ તો કાંઈ નવીન ન કહેવાય, પરંતુ અત્યારના ભાગદોડ ભરી જિંદગી છે એમાં પ્રકૃતિ દર્શન પણ એક નવીન જ છે, કારણ કે એ સવારથી સાંજ સુધી મોટાભાગના લોકો પોતાની ભાગદોડની જિંદગી અને ટીવી અને મોબાઈલ આ બધી વસ્તુથી જે કુદરતી સંપદા આપણે જે કુદરતે આપેલી છે તેનાથી આપણે ક્યાંક ને ક્યાંક દૂર જતા રહીએ છીએ, દૂર જતા જઈએ છીએ. ખૂબ સંપદા આપેલી છે ઈશ્વરે માનવ સમુદાયને. સારા જંગલો છે, વરસાદ છે, સારી હવા છે, ધરતી છે. એટલે આજે દેવભૂમિ દ્વારકા તાલુકાના મીઠાપુર ગામ અને મીઠાપુર ગામની બાજુમાં જ દરિયે જવાનો રસ્તો અને ત્યાં ખૂબ સુંદર મજાની હરિયાળી. ગ્રામ્ય કક્ષાએ તો હરિયાળી જોવા મળે જ, પરંતુ મીઠાપુર ટાઉનશીપની બાજુમાં, એટલે કે ટાઉનશીપ અને સમુદ્રની વચ્ચે 1 કિલોમીટરનો જે રસ્તો છે, આપણે અગાઉ પણ 2 વર્ષ પહેલાં આપણે લાઈવ કરેલું. જ્યારે ઓખા મંડળમાં દ્વારકાનો ગોમતી ઘાટે અને ગાયત્રી મંદિરે બહુ વિકાસ નહોતો થયો, ઓખામાં પણ અત્યારે ચોપાટી છે તેનો પણ વિકાસ નહોતો થયો, ત્યારે આ મીઠાપુરની આ ચોપાટી જવાનો રસ્તો અને આ આખો માહોલ ઓખા મંડળ માટે આકર્ષણનું કેન્દ્ર હતું. અને મીઠાપુર દ્વારકાથી પણ અહીં ચોપાટીએ લોકો પિકનિક મનાવવા માટે આવતા, ઉજાણી કરવા માટે આવતા. હવે તો અહીંયા બાબા ગાડી પણ ચાલુ થઈ ગઈ છે. જો અત્યારે તો કંઈક સમુદ્ર કિનારે ફંક્શન છે એટલે વાહનોને આવવા જવાની છૂટ છે, પરંતુ નહીંતર માત્ર 1 કિલોમીટર વોકિંગ કરીને જ જવાનું. એ પણ એક સારી વસ્તુ છે. પરાણે પણ લોકો જો સમુદ્ર કિનારે જવું હોય તો ફરજિયાત 2 કિલોમીટર ચાલવું પડે, એ પણ તંદુરસ્તી માટે સારું છે. આ બાબા ગાડી આવી રહી છે અત્યારે. બાબા ગાડીનું નામ છે ખાલી, પણ મોટા પણ જઈ શકે છે. એ પણ એક આકર્ષણનું કેન્દ્ર છે. તમે જ્યારે આ પ્રકારની જે ટ્રેન છે નાના બાળકો માટે ખૂબ મજાનો વિષય છે. જો ટ્રેન આવી રહી છે, નીચે સરસ મજાના પૈડા. આ ટ્રેનમાં નાના મોટા સૌ કોઈ બેસે છે. ભરચક છે, ફૂલે ફૂલ છે, હાઉસફૂલ છે. આ પ્રકૃતિ જ્યારે સોળે કળાએ ખીલી હોય ત્યારે એ પ્રકૃતિમાંથી લીલીછમ જે ચાદર ઓઢી હોય ધરતી અને પ્રકૃતિમાંથી આવતી સુગંધ એક અનેરું આકર્ષણ હોય છે. જ્યારે આપણે ફોર વ્હીલ કે બાઇકમાં જતા હોઈએ રોડ ઉપર, ત્યારે રોડની બંને બાજુ જ્યારે ક્યારેક બ્રેક કરી અને હોટલે ચા પીએ, એના કરતાં સુમસામ જંગલનો વિસ્તાર હોય એમાં બ્રેક કરી અને અડધી કલાક કે 15 મિનિટ જંગલમાં જઈને તમે બેસજો, એટલે અનેરો આહલાદક એક અનુભવ થશે. અને ઘણા બધા લોકો કરતા જ હોય છે આવું બધું, પરંતુ આ એક જીવનનો એક અનેરો આનંદ છે, પ્રકૃતિ સાથે રહેવું. મોટા મોટા સિટીમાં ગાર્ડનમાં સવારના વોકિંગ કરવા માટે સિનિયર સિટીઝન, યુવાનો જતા હોય, કારણ કે આ પ્રકૃતિ સાથે માનવ જન્મ અને અંતે પ્રકૃતિમાં ભળી જવાનું. પંચભૂતનું બનેલું આમ શરીર અંતે તો પંચભૂતમાં મળી જાય છે. અને જો આપણે પ્રકૃતિ સાથે આપણું જીવન જીવીએ તો શરીરમાં આવતા જે રોગો છે અથવા જે ભાગદોડભરી જિંદગી અને ખાનપાનના હિસાબે શરીરમાં જે રોગો થાય છે તેમાંથી ઘણી બધી મુક્તિ મળે. મારે આજે ફરીથી એક પ્રોબ્લેમ થઈ ગયો છે આ મોબાઈલમાં કે તમે જે કોમેન્ટ કરી રહ્યા હો તે મને ફરીથી પાછી આજે દેખાતી નથી અને બીજો મોબાઈલ મારી પાસે છે નહીં અત્યારે, એટલે હું તમારી કોમેન્ટ વાંચી શકતો નથી. તમે કોમેન્ટ કરી રહ્યા છો પણ આમાં તમારી કોમેન્ટ નથી મળતી જોવા, એટલે હું તમારી સાથે અત્યારે વાત નથી કરી રહ્યો. આશા છે આપને આ જે દ્રશ્યો છે તે ગમતા હશે. આપણે થોડી વાર અત્યારે જો સાયકલ, બાઇક બધું જાય છે એ પણ એક નવીન છે, કારણ કે આ રસ્તા ઉપર મનાય છે, કારણ કે માણસો તો જ થોડું વાતાવરણ બગડી ગયું હતું થોડા વર્ષો પહેલાં, કે એકદમ રસ થઈ જતો હતો ફોર વ્હીલ અને બાઇકનો, અને એમાં પછી ઘણા બધા પ્રોબ્લેમ ઊભા થતા હતા. એટલે આ નિર્ણય જેણે કંપનીએ લીધો છે એ પણ એક સરાહનીય છે, કારણ કે તો જેને દરિયા માટે વોકિંગ માટે આવવું છે અથવા દરિયે ફરવા આવવું છે તો 2 કિલોમીટરનું ચાલવાનો જે કંઈ ફરજિયાત હોય એ પણ એક સારી બાબત છે. ઘણા લોકો આને બીજી રીતે લે છે કે ભાઈ દરિયે જવા માટે, દરિયો કુદરતી છે, જવા માટે શું કામ વાહન લઈને મનાય. તર્ક ઘણા બધા છે અને અત્યારે દેશની પરિસ્થિતિ આવી જ છે. એક બાબત, એક વસ્તુ, એક ચીજ, એક પ્રશ્ન દરેક વ્યક્તિને દરેક અલગ અલગ એંગલથી જોવાનો જે શિરસ્તો છે તે પણ એક પ્રકૃતિનો ભાગ છે. કારણ કે દરેક મનુષ્યની જે મન છે અલગ અલગ રીતે વિચારતા હોય અને માનવનું દરેક બાબતને જોવાનો નજરિયો પોતાનો એક અલગ હોય છે. આપણે દ્વારકા ટુડેમાં લાખો વ્યૂ થાય છે, કારણ કે આપણે ન્યૂઝ ચેનલ છે, પરંતુ સાથે સાથે ધાર્મિકતા, મનોરંજન, એજ્યુકેશનને લગતી કાર્યક્રમો, લગતા કાર્યક્રમો, સરકારી કાર્યક્રમો, પ્રજાના પ્રશ્નો, આ બધું લઈએ છીએ. મલ્ટિપલ લેવલે દર્શકોને દરેક વાનગી મળે એના માટે અમે સતત કંઈક ને કંઈક પ્રયત્ન કરતા હોઈએ છીએ. સાથે સાથે આપણે દેવભૂમિ દ્વારકા, દ્વારકા યાત્રાધામ છે, એટલે જે કોઈ સેલિબ્રિટી છે, સાધુ સંતો છે, બહારથી જે લોકો આવતા હોય છે એની મુલાકાત પણ તમને અમે બતાવતા હોઈએ છીએ. સાથે સાથે દરરોજ એક દ્વારકાધીશની ધજારોહણનું લાઈવ પણ આપણે દ્વારકા ટુડેમાં કરીએ છીએ. અમારા વૃંદા ભાટિયા કરે છે. પોલિટિકલ જે કંઈ ઘટનાક્રમ હોય એ ઓમ તોફાણી આપને બતાવે છે. હું વધારે પડતું જે કાંઈ બાબતો હોય વધુ પડતું લાઈવમાં બતાવું છું. સાથે સાથે જે બાબતો સમાચાર હોય છે પ્લેટમાં પણ તમને જોવા મળે છે. આ ઉપરાંત dwarka today તમે ફેસબુકમાં જોવો છો, જો તમે ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ ઉપર જોવા માંગો તો પણ યુટ્યુબમાં પણ તમે dwarka today type કરો એટલે એમાં પણ જોવા મળશે. ઇન્સ્ટાગ્રામમાં પણ dwarka today તમને જોવા મળશે. ફેસબુકમાં અત્યારે લગભગ આપણે 4 લાખ ફોલોઅર્સની આસપાસ પહોંચવા આવ્યા છીએ. સાથે સાથે યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામમાં પણ 50-50 હજાર ફોલોઅર્સ, એટલે કે લગભગ આ દ્વારકા ટુડેનું જે ડિજિટલ પ્લેટફોર્મ છે એમાં 5 લાખના આસપાસ ચાહકો, ફોલોઅર્સ, જે કાંઈ દર્શકો અત્યારે દ્વારકા ટુડેનો જે કાંઈ વિવિધ કાર્યક્રમો હોય છે તે નિહાળતા હોય છે. આ અત્યારે આપણે છીએ બહુ ઓછા મોટા મેટ્રો સિટી છે, જે બરોડા છે, અમદાવાદ છે, અહીંયા આ ટાઈપનું તમને જોવા મળે. એટલું સરકારી જે પણ તામઝામ હોય એ સરકારી જે કર્મચારીઓ કે અધિકારીઓના હસ્તક હોય છે, પરંતુ આ પ્રાઇવેટ ટાઉનશીપ છે અને પ્રાઇવેટ જેને કહેવાય આખું સંચાલન પ્રાઇવેટ રીતે કરે છે. એના હિસાબે જે કાંઈ અત્યારે આપણે આ ડિસિપ્લિન, ખાસ કરીને શિસ્ત જે જોવા મળી રહ્યું છે, ચોખ્ખાઈ છે, તે આના હિસાબે મળી રહી છે, કારણ કે આનું સંચાલન ટાટા કેમિકલ્સ કરે છે, જેને લઈને આખું જે વ્યવસ્થા છે તે જળવાઈ રહે છે. બાકી તમે મોટા મોટા જે સિટીઓના ગાર્ડન છે તેમાં થોડી ચોખ્ખાઈનો અભાવ હોય, બીજા ન્યુસન્સ પણ જોવા મળે, પરંતુ અહીંયા એકદમ શિસ્તના જે કાંઈ નિયમો છે ચુસ્તપણે પાળવામાં આવે છે. એના હિસાબે સવારના ભાગમાં પણ 5 વાગ્યાથી સિનિયર સિટીઝન, યુવાનો, સ્પોર્ટ્સમેન, આ વિદ્યાર્થીઓ ખાસ કરીને બધા વોકિંગ કરવા, પોતાનું જે શરીર સૌષ્ઠવ જાળવવા માટે રેગ્યુલર આવતા હોય છે. અને સાંજના 5 વાગ્યાથી પણ ચાલવાવાળા તો ઠીક, પરંતુ આવા છોકરાઓ કસરત કરે, વોકિંગ કરે, એટલે આસપાસના મીઠાપુર ટાઉનશીપ, આસપાસના વિસ્તારના લોકો માટે પણ એક રમણીય સ્થળ, સાથે સાથે તમે ચાલી શકો, ચાલીને તમે જઈ શકો. અને બંને બાજુ આ રીતે ફૂલના ઝાડ અને જંગલ છે. આપણે જ્યારે જઈ રહ્યા છીએ તો જમણી બાજુ અને ડાબી બાજુ બે અંદરની સાઈડમાં ખાસ કરીને ગુગળ છે, દેશી બાવળ છે, જે લુપ્ત થતી વનસ્પતિઓ છે જંગલની, તે પણ અહીંયા મોટા પ્રમાણમાં ઉગાડેલી છે. એટલે ક્યાંક ને ક્યાંક એન્વાયરમેન્ટનું જે કંઈ જતનના પ્રયત્નો છે. આમ તો ટાટા કેમિકલ્સ ફેક્ટરી હોય ને મિત્રો, ત્યાં પોલ્યુશનને લગતા ઇસ્યુ દરેક જગ્યાએ વિશ્વમાં હોય જ છે, પરંતુ એ એવું સત્ય છે જે સ્વીકારવા સિવાય કોઈ વિકલ્પ નથી. આપણે જે સોલ્ટ ખાઈએ છીએ અથવા સોડાયસ છે અથવા સિમેન્ટ છે, આ બધા વસ્તુઓની જરૂરત તો લોકોને પડવાની છે. અને આનું પ્રોડક્શન થાય ત્યારે એક પ્રકારનું જે કેમિકલ બહાર આવે અને એ પોલ્યુશન થાય, હવામાં પણ પોલ્યુશન થાય, એ હવે સ્વીકારવું રહ્યું. પણ સાથે સાથે હવે જે આવા એકમો છે તે પ્રજાના વાતાવરણના ને સુધારવા માટે બીજા કેટલાક, ખાસ કરીને સીએસઆરની જે રકમ આવતી હોય એ માનવ સમુદાયના સુધારણા માટે કેવું વાપરે છે તેના ઉપર આધાર રાખે છે. એટલે એક કોઈ પણ બાબત હોય એના બે પક્ષ હોય છે, એક સિક્કાની બે બાજુ હોય છે અને બંને બાજુ આપણે જોવી પડે. એટલે આવી પરિસ્થિતિ છે. ટાટા કેમિકલ્સ 1900 1927માં એક કપિલરામ શેઠ નામના વ્યક્તિ ઓખા મંડળમાં આવ્યા ભગવાન દ્વારકાધીશની યાત્રા. અને ત્યાર પછી એને લાગ્યું કે અહીંયા વરસાદ બહુ થતો નથી, સૂકો પ્રદેશ છે, એટલે એણે 1927માં ઓખા મંડળ સોલ્ટ વર્ક્સની સ્થાપના કરી. માત્ર મીઠું બનતું હતું અને ત્યારે ગામડેથી બોલાવી બોલાવીને કામદારોને રાખવામાં આવતા હતા. ત્યાર પછી ફાઇનાન્શિયલ પ્રોબ્લેમના હિસાબે તેણે 1939માં આ ઓખા મંડળ સોલ્ટ વર્ક્સ ટાટાને આપી દીધું. ટાટાએ એનું ટેકઓવર કર્યું અને ત્યાર પછી ટાટા કેમિકલ્સ પડ્યું. એટલે 1939થી કરી અત્યારે આપણે 2025માં છીએ. આટલા વર્ષથી ટાટા કેમિકલ્સ અસ્તિત્વમાં છે. ભૂતકાળમાં હજારો લોકોની રોજીરોટીનું આ સાધન હતું, પરંતુ ઉત્તરોત્તર રોબોટિક પદ્ધતિના હિસાબે કામદારોનો જે કાંઈ સંખ્યા છે તે ઘટતી ગઈ અને અત્યારે પણ ઘણા બધા લોકોને રોજીરોટી મળે છે, પ્રત્યક્ષ કે પરોક્ષ. પરંતુ જે આજથી 20-25 વર્ષ પહેલાં લગભગ 1999માં 5000 લોકો, 5000 પરિવારોની રોજીરોટીનું મુખ્ય સાધન હતું. પરંતુ અત્યારે હવે સમય જતાં ઘણા બધા પરિવર્તનો આવ્યા છે. આપણે અહીંયા સમુદ્રની બાજુમાં આવી ચૂક્યા છીએ. હવે આ સમુદ્ર કિનારે ખૂબ સુંદર મજાનું આ પ્રકારની હરિયાળી. પાછી આપણે અહીંયા આવ્યા ને પાછી ટ્રેન આવી ગઈ ત્યાં મૂકીને, અને પાછા અહીંથી સાગર વિહાર રેલવે સ્ટેશન છે ત્યાંથી પાછા આ લોકોને આપણે સમુદ્ર કિનારે જઈએ, જો નેટવર્ક રહે તો ત્યાં બીચ ક્રિકેટ ચાલુ છે, તેમના પણ તમને હું દ્રશ્યો બતાવું. ટાટા કેમિકલ્સ ઇન્ટર ડિપાર્ટમેન્ટ હોય તે લોકોને બીચ ટેનિસ ક્રિકેટ ચાલુ છે અત્યારે, એટલે આપણે એ પણ જોશું. જો ત્યાં સમુદ્ર કિનારે બહુ નેટવર્ક નથી આવતું, પણ જો આવી જાય તો તમને સમુદ્ર કિનારે રેતીમાં ટેનિસ બોલથી બીચ ક્રિકેટ જે ચાલુ છે તે તમને બતાવીશું. એટલે આ લિંકને થોડી શેર કરી દો મિત્રો. સોરી, હું તમારી કોમેન્ટ્સ નથી વાંચી રહ્યો, પણ છતાં પણ મને માફ કરજો, કોમેન્ટ તો જરૂર કરજો. જય દ્વારકાધીશ, જય માતાજી આપ લખો.
આપણે જ્યારે લાઈવ પૂરું થશે ત્યારે હું તમારી કોમેન્ટ વાંચી લઈશ અને જવાબ પણ આપવાની કોશિશ કરીશ. આ સમુદ્ર કિનારે સુંદર મજાની આ ચોપાટીમાં ઘણો બધો ફેરફાર, તમે જ્યારે પણ ઓખા મંડળમાં મીઠાપુર સમુદ્ર કિનારે આવ્યા હશો ત્યાર પછી આજે ઘણો બધો ફેરફાર છે. Platinum Club welcomes you inter department beach cricket tournament 2025 આવું બોર્ડ છે અને લોકોને સારી રીતે welcome કરે છે. એટલે આજે આપણે બીચ ક્રિકેટના જે કાંઈ દ્રશ્યો હશે અત્યારે ચાલુ હશે તો હું તમને બતાવીશ, અથવા તમે સમુદ્ર દર્શન કરી લેજો. અત્યારે ખાસ કરીને સમુદ્ર કિનારે આ ચોપાટી અને ચોપાટીના સુંદર મજાના દ્રશ્યો, અબાલ વૃદ્ધ સૌ કોઈ પોતાનો ટાઈમ સ્પેન્ડ કરવા માટે અને વોકિંગ થાય. ખાસ કરીને ચોમાસા પછીનો આ ચોમાસું અષાઢ મહિનામાં બેસી જાય, આ શ્રાવણનું મધ્યાંતર છે. ગઈકાલે રક્ષાબંધન હતી એટલે પ્રકૃતિ સોળે કળાએ ખીલેલી છે. હવે આપણે જઈએ આગળ. બીચ ક્રિકેટ ચાલુ છે અત્યારે અને ખૂબ સુંદર મજાનું આયોજન કરેલું છે ટાટા કેમિકલ્સ તરફથી. બીચ ક્રિકેટ અત્યારે ચાલુ થશે. અત્યારે ગ્રાઉન્ડ કોરું છે, ખાલી તમે દ્રશ્યો આજે
इसी के साथ मैच शुरू होता हुआ।
મોજાના, સમુદ્રના મોજાના દર્શન.
Bowler Bharat Purohit, strike Fitrat, strike Paresh. पहली गेंद
આગળના જ્યારે આપણે રેતીમાં જાય છે ત્યારે કવરેજ વયું જાય છે, એટલે આપણે અહીંથી સમુદ્રની જે ખાસ કરીને ચોપાટીમાં સૌ કોઈ લોકો આનંદ કરવા માટે આવે છે. આપ જોઈ રહ્યા છો પ્રકૃતિના આપણે વરસાદ આવ્યા પછી જે ધરતી સોળે કળાએ ખીલી હોય, લીલી ઓઢણી ઓઢી હોય, એ તો આપણે જોયું. અને સાથે સાથે આજે આપણે કવરેજ છે, નેટવર્ક છે, એટલે ચોપાટીએ જે કાંઈ યુવાનો, બાળકો આનંદ કરવા માટે જે રીતે આવ્યા છે અને એને જોઈને પણ આપણે આનંદ થાય. ખૂબ સુંદર આયોજન છે બીચ ક્રિકેટ. આપણે એના દ્રશ્યો પણ તમને હું બતાવી દઉં.
अच्छी गेंदबाजी,
બીચ ક્રિકેટ ચાલુ છે મિત્રો.
अगली गेंद गेंद को सम्मान दिया डिफेंस के साथ।
ખૂબ સરસ મજાનું આયોજન દરિયા કિનારે કરેલું છે. ચારે બાજુ લાઇટિંગ છે બાઉન્ડ્રી ઉપર, એટલે આ મોડે સુધી રાત્રે ચાલુ હોય છે ઘણી વખત, મેં સાંભળ્યું છે. પરંતુ આજે કુદરતી આપણે લાઈવ કરતા કરતા આવ્યા અને આ બીચ ક્રિકેટની મજા તમે અત્યારે આપણે આમ તો પ્રકૃતિના દર્શન કરવાના હતા, અમે પ્રકૃતિ છે, સમુદ્ર કિનારો છે, ઉછળતા મોજા છે અને આ બીચ ક્રિકેટની મજા પણ તમે લઈ લ્યો.
के साथ वाइट बॉल। 2 रन उनके सीएनएस के खाते में।
રાષ્ટ્રીય કક્ષાનું કે નેશનલ કક્ષા, સ્ટેટ કક્ષાનું જે રીતે આયોજન હોય છે એ પ્રકારનું આયોજન છે. આમ તો રમત ગમતને લગતી કોઈ પણ બાબત હોય ત્યારે ટાટા કેમિકલ્સ ઘણું બધું સારું કરે છે.
अगली गेंद और आउट, पहली विकेट।
તો મિત્રો, આજે આ બીચ ક્રિકેટથી આપણે આજનું આ લાઈવ પૂરું કરશું.
सीएनएस ने अपनी।
ઘણા બધા લોકો આપણી સાથે જોડાયેલા છે. સમુદ્ર દર્શન કવરેજ, અહીંયા હિંચકા, લસરપટ્ટી આવું બધું છે અને નાના બાળકોને લઈને લોકો ખૂબ આનંદ માણે છે. આપણે આજે કંઈ આજનું તો વોકિંગ કરવા માટે નીકળ્યો હતો એટલે કુદરતી રીતે મને યાદ આવ્યું, એટલે આજનું આ લાઈવ ખૂબ સરસ મજાનું ઢળતી સાંજ, સૂર્યાસ્ત થઈ ગયો છે. આપણે સનસેટ જોવાનો પણ અહીંથી એક અનેરો લાવો છે મિત્રો. ભીની રેતીમાં આનંદ કરતા બાળકો, ખૂબ સુંદર મજાના દ્રશ્યો મિત્રો. તો ફરીથી આપણે નવા કાર્યક્રમ, નવા લાઈવ સાથે જોડાશું અને મીઠાપુરના દરિયા કિનારે આ સુંદર મજાનો નજારો આપે દ્વારકા ટુડે લાઈવના માધ્યમથી જોયો. દ્વારકા ટુડેના માધ્યમથી હું બુધાભા ભાટી, જય દ્વારકાધીશ.